એ નમસ્તે.
બોલો ખેડૂત મિત્ર, તમારું નામ નહીં બોલતા.
હા.
તમે ઊંડા કૂવામાં પડ્યા છો, આમાંથી તમને કોઈ કાઢી ન શકે. બોલો, શું પ્રશ્ન છે?
એટલે શરતી દસ્તાવેજ સાહેબ કરી દીધો હે.
એમાં ચોખ્ખું લખેલું છે કે આ વેચાણ દસ્તાવેજ છે.
હા હા.
વેચાણ દસ્તાવેજની કોઈ પણ શરત માન્ય ન હોઈ શકે. તમે એમાં લખ્યું છે કે 4 વર્ષ પછી અમને પાછો દસ્તાવેજ કરી દો, એવી શરત માન્ય ન હોય કોઈ દી.
હા હા.
One time sale is always sale. કેટલા વખતથી મારા ઓડિયો સાંભળો છો?
6 મહિના ઉપરથી.
અનેક વખત હું બોલ્યો છું કે one time sale is always sale. સાંભળ્યું છે ક્યારેય?
હા હા.
કોઈ પણ પ્રકારની શરત વાંચવામાં આવે નહીં, તમને ક્યાંય દાદ મળી શકે નહીં.
હા.
આપણે હાથે કરીને કૂવામાં પડ્યા છે, ઊંડા કૂવામાં. એટલે મેં પહેલા જ કીધું, કોઈ આપણને કાઢી શકે નહીં. એમાં કઈ પૈસા ખર્ચતા નહીં.
હા.
એ જમીન તમે વેચાતી આપી દીધી છે. હા, કોઈ તમને કહે કે હાલો દાવો કરીએ તો ન કરતા, ખાતર ઉપર દીવો થશે.
હા હા.
હા, ભલે ભાઈ, બીજાની જાણકારી માટે મૂકીશ એટલે બીજા તો કૂવામાં ન પડે.
Okay okay.
અને આની પહેલા અનેક વખત મેં કીધું છે, કોઈની લોન ગીરો લઈ એના સ્પેશિયલ ઓડિયો બનાવ્યા છે કે ક્યાંય દસ્તાવેજમાં સહી ન કરતા.
Okay okay.
ભલે તમારું પહેલા થઈ ગયેલું છે મારા ઓડિયો સાંભળ્યા પહેલા, પણ કાયદો તો પહેલેથી હતો જ ને.
હા હા.
કાયદો કાંઈ મેં ઓડિયો ચાલુ કર્યા ચેનલ ચાલુ કરી ત્યાંથી તો કાયદો નથી આવ્યો. મેં સમજાવવાનું હવે ચાલુ કર્યું એમ સમજો.
ના ના.
જો કે 1.5 વર્ષથી તો મારા ગ્રુપમાં બધાને સમજાવું છું, 1.5 વર્ષ થઈ ગયું. યુટ્યુબમાં હજી 1.5 મહિનાથી આવ્યા.
હમ. હમ.
એટલે આમાં પૈસા નહીં બગડતા, કાંઈ ન થાય. One time sale is always sale. કબજો કોની પાસે છે? તમારી પાસે એની પાસે?
એ સામેની પાર્ટી પાસે.
તો પૂરું પૂરું થઈ ગયું, ગધી ફાર્યું બધું ગયું. નકર વળી ગધી એની પાસે હોય ને ફાર્યું તમારી પાસે હોય તો કાંઈક થાય. હા, તો ગધીને ફાર્યું બધું એની પાસે છે.
હા હા.
ભલે ભાઈ. ખેડૂત મિત્ર, એક વખત દસ્તાવેજ કરી નાખો એટલે કોઈ શરત વાંચવામાં આવશે નહીં. તમે એમાં લખ્યું હોય કે તમારે પાછી દેવાની છે તો એ દસ્તાવેજ ન કરી આપે તો કાંઈ થાય નહીં. આ ઓડિયો સાવ નાનો છે. એક ભાઈ છે ને બ્યુટી પાર્લરના બોર્ડ તોડતો હતો. મેં કીધું, એલા ભાઈ, બ્યુટી પાર્લરના બોર્ડ કોમ તોડે? એ કે આ ધંધાવાળાએ મારી હારે જેટલી છેતરપિંડી કરી જેટલી કોઈ નથી કરી. મેં કેમ? એ કે ભાઈ, મોઢું ધોયા પછી ખબર પડી. જોઈ આવ્યો તો એવું આવું ઐશ્વર્યા રાય જેવું હતું, લગ્ન કર્યા તો એવું હતું, જેટલી વાર ફરવા આવી તો એવું હતું, પણ ઘરે આવી ફર્સ્ટ નાઇટ ઉજી, બીજે દિવસે નાવા ગઈ, સવારે મારી મોઢા કરાવી ત્યાં ખબર પડી. એટલે ખેડૂત મિત્રો, દસ્તાવેજ કરી દઈએ, શરતી દસ્તાવેજ હોય, આપણને એમ થાય 3 વર્ષ પછી જોઈશું, પણ તેથી પછી મોઢું ધોઈએ તો ખબર પડે કે આ તો પસ્તાવાનું છે.